હાલો જોવા માને, હાલો જોવા વિહત માતને, હાલો જોવા. એ વિહત રમે મારી વિહત રમે, ભડલીને ચોકમાં વિહત રમે. હાલો જોવા માને, હાલો જોવા રૂપલાની વિહત ને હાલો જોવા. ખમ્મા કે જે મારી ખમ્મા કે જે, તારા બાલોડા ને ખમ્મા કે જે. એ વિહત આવે મારી વિહત આવે, નવરંગા માંડવે વિહત આવે. હે મળી, હે મળી,
અરે માઈ માઈ,
હે મળી, તું વિહેત આવી હોય તો માં મારા ઘરે અંજવાળા કરો.
અરે બોય બોય માઈ, તારી અંજળા નહીં થાય તો મને લાઈટ બિલ ભર્યું પેલા.
એમ મળે, એ મળે,
હા માઈ માઈ, તો
હું એમ નથી કરતો. એ માં, તમારે સમજવામાં ભૂલ થાય.
હા
એ મારે શેર માટીની ખોટ છે.
સરપંચની વાડમાં હુંડો ભર્યાય.
એ મળે, પણ હું એમ નથી કરતો.
તો
તમે ખરેખર વિહેત જ આવ્યા હોય તો મારે એક પુત્ર નથી.
કોઈ નાળીનું વિધિ કોઈ તે માતાને એ માતા દીકરા તે કોસલા ફેર્યા ને
એટલે વિયાઈ ગયા માતા?
તે ઘડક ના જોવે તારો.
ના ના, એમ નહીં.
હા
તે આ માતાને દીકરો માંગ્યો છે, ઘડીકમાં વિયાઈ ગયા.
તે કોઈ અગરબત્તી નાખી
એટલે તમે અગરબત્તી કામ કરો, નાળિયેરે કરો કે પછી
તો નાળિયેર અગરબત્તી ના હોય છે ક્યાંય તન દે
તમે તમારા માતા આકરા પાયે છો?
તો પછી બુડા એમ ને એમ વાતું
ના ના, એ હાસુ તારું. હા, તો માતા વિયાઈ ગયા, તો હવે જઈશું ને.
ક્યાં જાય.
હવે તો માતાએ હોળે હોળ કળા આપી દીધા.
અરે તારા પગલા સડે તું ઘરે જા, તને કાંટો ન લાગે તો પછી હાલ તે
ના ના, તો હાલ હવે આના તેડી આવીએ. હે યારલા તેડવા યાર યારલા તેડવા રે, હે યારલા એ હા મારે મારી હયાત મોલ રાજા દુકાન માથે રાજા રે.
કેમ પ્રધાનજી?
હા મહારાજ.
રાયકા ભાઈઓ કંઈક સારા કામે જતા એવું લાગે છે. આપણને જોઈને અવળું ફરીને ઊભા છે. પૂછો એને કે અમને દેખી અવળું ફરીને શા માટે ઊભા છો?
હા મહારાજ. અરે રાયકા ભાઈ, કેમ અમારા મહારાજાને દેખીને અવળું ફરી ઊભા?
હા, અમારી મરજી કેમ?
કેમ?
એટલે અમારી મરજી ઊભા લે કેમ લે
એટલે ભાઈ હરખો જવાબ દે.
લે લે ભાઈ વિયો એક લાકડી લાંબો કરી નાખી હમણાં.
લે એટલે હું એમ ભાઈ હમણાં પૂરી દે.
તો ક્યાં પૂછતે
ક્યાં પૂરી દે કરતો જવાબ દે, પૂછવું એટલો
લે જવાબ દે
જવાબ દે. તને કીધું નહીં જવાબ દે.
લે. પણ આ જો ભૂંડા કા કોઈ રેલો ભૂંડ ભાઈ નો
એટલે આનું હોય આને સમજાય તું હો.
તો પણ રાજનો પસંદ પૂછે કે મેં કહી દો. આહા, ભાઈ ઢીલો જણ બાપના પોલીસ ભણાના રબારી બાજડું થાય. હે
કેમ પાછા વળ્યા?
આમ થાય મેં આમ હાલતા હતા મળવા પાછા આયા. આ ભૂલી ગયા થોડું, ભાઈ કે પાછા પાછા આવી
હું ભૂલી ગયા?
એ કેવું પડશે
કેવું જ પડે ને.
એટલે હા મને એનો કે ન હાલે,
નહીં, હું ભૂલી ગયા કે બધું
બધું કહેવાનું, અમાર ઘરનું તમને કહી દેવાનું.
કેવું પડે ને.
તમે હાલી ગયું.
હાલી જ જાય ને.
સાંભળી જાઓ. એક 1100 રૂપિયા ગોકુળભાઈ કાનાભાઈ સાવડા રામાપીરના પાટે મૂકે છે. બોલો રામાપીરની જય. જય બોલો, જય બોલોમાં જે કોઈને પાપ લાગે ને આ મંડળ વાળા તું તારે હારે લેતા જશે તો એક એવી જોરથી જય બોલાવો, આજુબાજુ ગામડામાં બધે સમજાય કે ભાઈ લાખાવડનું મંડળ આ ભડલીમાં રમી રહ્યું છે. બોલો રામાપીરની જય.
રામા
પ્રધાનજી, અમે તમારા મહારાજાને દેખીને અવળું ફરી નથી ઊભા.
હા, તો
અમે તો અમારી વસ્તુ ઘરે ભૂલી ગયા. બે ભાઈ વિચાર કરવી છે હું ભૂલી ગયા એમ.
કઈ સંભળાવો તમારી વસ્તુ.
હે યાડા કેરી કોથળી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, યાડા કેરી કોથળી ઘેર ભૂલ્યા રે.
કેરી કોથળી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આડા કેરી કોથળી ઘેર
એ આણા કેરી ગોદડી તમારી સાથે રે કા ભાઈ, આણા કેરી ગોદડી તમારી સાથે રે.
લાંબેરી લાકડી ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, લાંબેરી લાકડી ઘેર ભૂલ્યા રે.
લાંબેલી લકડી તમારી સાથે રે કા ભાઈ, લાંબેલી લકડી તમારી સાથે રે.
એ બાબા કેરો ઝઘડો ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, બાબા કેરો ઝઘડો ઘેર ભૂલ્યા રે.
એ ખંભા કેરો ડગલો તમારી સાથે રે કા ભાઈ, ખંભા કેરો ડગલો તમારી સાથે રે.
તમે કેવડાવો એમ કેવી પ્રધાન ભાઈ, તમે કેવડાવો એમ કેવી રે.
એ પ્રધાન કેવરાવે એમ કયો ને રે કા ભાઈ, પ્રધાન કેવરાવે એમ કયો ને રે.
હા પ્રધાનજી, તમારા તો મહારાજને કહી દો કે રાયકા ભાઈઓ સત્ય કે છે તો તમને ખોટું નહીં લાગે ને?
હા, અરે મહારાજ, રાયકાભાઈ નું એમ કેવું છે કે તમારા મહારાજને જો સચ્ચી કહેશું તો ખોટું નહીં લાગે ને?
હા પ્રધાનજી, રાયકાભાઈને કહો કે સત્ય કહેશે તો રાજમાંથી નામ મળશે, જો જૂઠું બોલશે તો સંકટ જેલ ભોગવવી પડશે.
એ ભાઈ કઈ દે, હું લઈ લઉં પછી ખસકાવું.
એ તો હવે આપણે શું કામે જાતા, આપણો મેળ પડી ગયો.
તું તો આડું જ થાય બાપના, કોઈ દી હરખું હાલ્યો જ નહીં.
આપણે ગગાના આણવા તેડવા જાતા, છૂટાની ઘટ હતી, હવે રાજમાંથી નામ મળી જાય.
હા હા, લે ઈ તાર લઈ જવું
એ પછી છેલ્લે સમજી લઈશું બે ભાઈ. હવે તું કઈ બોલતો નહીં, સાનો માનો ઉભો રહી જાય, સત્ય કહી દેવાની વાત છે.
એમ એમ કઈ દે.
હવ અરે હા મહારાજ, મહારાજ તમે નથી કહેતા, મહારાજ આ પોકરણગઢની રૈયત કે છે. મહારાજ અમે કહ્યું ને તમે સાંભળો મહારાજ. હે આજ હરસ પરસ મારી વાતો રે હે અજમલ વાજિયા દેવાય વાજિયા સુકન નો લેવાય સાબરસ રાઈ તમારી વાતો સારે.
સબર
હે આજે સવારે લાખનું રે રાજન તાર પારણિયું રે. હે પારણિયામાં ઝૂલનારો નહીં કોઈ, પારણિયામાં પોઢનારો નહીં કોઈ. 2.25 લાખનું રે રાજન તાર રે.
અજમલ કહું ને રાયકાઓ સાંભળો ને, હે કરું માર દિલડાની વાત, અજમલ કહું ને રાયકાઓ સાંભળો ને.
હાલ. અરે હા મહારાજ,
હે આજે લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીઓ રે,
અરે હા મહારાજ,
હે સગુણા સૈયા કેરો મારે હાર, લાસા રે લક્ષ્મી રે બને મારે દીકરીઓ રે.
હા મહારાજ,
હે આજે ત્રણ ત્રણ દીકરીઓ રાયકા મારે આંગણીએ રમે, કેવી રીતે વાંજિયો કેવાવ, કેવી રીતે વાંજિયો કેવાવ, ત્રણ ત્રણ દીકરીઓ મારા આંગણિયા ખેલવે.
અરે હા મહારાજ, લાસા ને લક્ષ્મી ને સગુણા તમારે મહારાજ ત્રણ ત્રણ દીકરીઓ છે મહારાજ, અમે પણ જાણીએ છીએ મહારાજ.
હા
હું કહું ને તમે સાંભળો મહારાજ.
હા રાયકા,
આજે દીકરીઓ પરણાવો જાય સૌને સાસરે રે. હે રાજધાની ભોગવનારો નહીં કોઈ, ઘોડીલાનો ખેલાવનારો નહીં કોઈ. દીકરીઓ પરણાવો જાય સૌને સાસરે રે.
અરે મહારાજ, મહારાજ દીકરી તો એક પારકા ઘરનું થાપણ છે મહારાજ. કાલ પાંખું આવશે અને પોત પોતાના સાસરે વહી જશે મહારાજ. માટે લૂલો લુગડો કે બાડો ગોગડો મહારાજ, તમારે એક પુત્ર હોત ને મહારાજ તો આ પોકરણગઢનું રાજ ચલાવો. બાકી મહારાજ આ રાજને મણ મણના તાળા દેવા પડશે મહારાજ.
હા રાયકા ભાઈઓ, હા પ્રધાનજી, રાયકા ભાઈઓની વાત કેવી મને સત્ય લાગે છે. તો એને રાજમાંથી નામ આપી અને કહેજો કે કાલ સારા સુકનને નાણાં તેડવા જાય.
બહુ સારું પ્રધાનજી. હે સારા સુકન લઈ હાલ્યા રાયકા ભાઈ, સારા સુકન લઈ હાલ્યા રે. હે અડલાને તેડવા હાલ્યા રાયકા ભાઈ, અડલાને તેડવા હાલ્યા રે.
તો હાલ રાજમાંથી સતીને બોલાવો.
હે આજે પર દાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર પર દાન બોલાવે રાજમાતા આવજો રે.
હાલો હાલો હાલો.
એજી માર ભરતન બોલાવે માતા આવી રે.
હાલો હાલો.
આવ્યા વીર રાજને દરબાર, ભરતન બોલાવે માતા આવી રે. એ રાજમાં સુરે પડાવે રે ભરતન એ બોલાવે માતા આવે આવે. હા વીરા, આજ કોઈ દિવસનો સમય નહીં બાંધાવ.